જય માતાજી મિત્રો, આજે તમને અમે પૌવા બનાવવાની રીત બતાવશું લાઈવ. જોઈ શકો છો મિત્રો, અમે કાચી સિંગ લઈ લીધી છે, પછી ટમાટા વાટી નાખ્યા છે અને ડુંગળી અને મરચાં અમે તે કટિંગ કરી નાખ્યા છે. ઝીણો ભૂરો ગોળ જોઈ શકો છો મિત્રો તમે. અને પછી આપણે ચલો હવે બે મિનિટ તેલ ગરમ થવા દઈશું. તેલ ગરમ થયા પછી આપણે સિંગ દાણા નાખશું. બેથી ત્રણ મિનિટ આપણે સિંગ દાણા પકવા દઈશું, જેથી સિંગદાણા કાચા નહીં ના રહી જાય. તે બે બે ત્રણ મિનિટ સુધી આપણે પકવા દઈશું તેલમાં. આપણે તેલનો વઘાર બે ત્રણ મિનિટ ધીમો ગેસ રાખશું, કારણ કે તે સિંગદાણા દાજી ના જાય તે માટે ધીમી ગેસ રાખવાનો. અને પછી ધીમે ધીમે જોઈશું કે હવે સિંગદાણા પાકી ગયા છે. તો બે મિનિટ બે મિનિટ સુધી કમ્પ્લેટ પાકી ગયા હોય દાણા તો આપણે હવે ચલો બહાર કાઢી નાખશું. સિંગદાણા કમ્પ્લેટ દાજી ના જાય તે ધ્યાન રાખવું મિત્રો. ને આપણે સિંગદાણા કમ્પ્લેટ નીકાળી દઈને પછી રાઈ લઈશું. રાઈનો વઘાર કરી દીધો છે. રાઈનો વઘાર થયા પછી આપણે જે કઢી પત્તા આવે, કઢી પત્તા નાખી, જે તમે કહેશો મીઠો લીમડો, તે મીઠો લીમડો નાખી દીધો છે. હવે બે મિનિટ સુધી એનો વઘાર થવા દઈશું અને પછી આપણે જે ડુંગળી મરચાં તે જે કટિંગ કરેલા હોય તે નાખશું, જે તમને અમે લાઈવ વિડીયોમાં બતાવીશું. જોઈ શકો છો મિત્રો, જે અમે મરચાં ડુંગળી જે વઘારમાં નાખી દીધું છે. બે ત્રણ મિનિટ સુધી ચડવા દઈશું. જે આપણે તમે જોઈ શકો છો લાઈવ વિડીયોમાં કેવી રીતે પૌવા અમે બનાવીશું. તમને અમારો વિડીયો ગમે તો તમને વિડીયો આગળ શેર કરજો અને એકબીજાના મિત્રોને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જોઈ શકો છો મિત્રો, અમારા મરચાં, રાઈ, કઢીપત્તા અને ડુંગળીનો વઘાર થઈ ગયો છે. હવે આપણે બે મિનિટ બે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તે ડુંગળીને મરચાંને વઘારમાં સળ ચડવા દઈશું અને પછી મીઠું જોઈ શકો છો, મીઠું મીઠું પછી અમે બટાકા બાફેલા છે તે, અને પછી બે ત્રણ મિનિટ પછી આપણે જોઈશું કે વઘાર આપણે મરચાં બગડી તો નથી ગયા ને. વઘાર પછી ટામેટાં નાખશું. ટામેટાં નાખ્યા પછી બે ત્રણ મિનિટ સુધી હલાવશું. હલાવ્યા પછી આપણે ગરમ બેથી ત્રણ મિનિટ સુધી આપણે જે વઘાર કર્યો છે એ વઘારમાં આપણે ટામેટાં શેકવી દઈશું અને પછી જે ધીમે આંચ ગેસ રાખવો, નહીં તો બટાકા આપણે જે ટામેટાં કર્યા છે તે ટામેટાં દાઝી જશે, પણ એ નથી કરવાનું, ધીમો આંચ ગેસ રાખવાનો. જય માતાજી મિત્રો. પછી આપણે થોડું મીઠું નાખશું, જેનાથી ખારા ના થાય, વધારે ના નાખવું મિત્રો.
પછી હવે આપણે થઈ ગયું છે કમ્પ્લીટ. હવે જે જોઈ શકો છો મિત્રો, અમારા ટામેટાં કમ્પ્લીટ પાકી ગયા છે. પછી આપણે હવે નાખશું જે આપણે મછા મસાલો છે, ગરમ મસાલો, વસંતનો જે મસાલો છે એ મસાલો નાખશું મિત્રો. પછી આપણે હળદર, જે હળદર નાખવાની છે, જે મિત્રો પૌવાના જેના બનાવે છે. જો મિત્રો ખાંડ પણ નાખવાની છે, ખાંડ ના હોય તો મિત્રો તમે જે બુરું પણ નાખી શકો છો. બુરું નાખ્યા પછી બેથી ત્રણ મિનિટ સુધી હલાવશું, કારણ કે જે ખાંડ આપણે નાખી છે તે ગળી જાય. અને બે ત્રણ મિનિટ પછી આપણે હળદર નાખશું. હળદર નાખ્યા પછી બે ત્રણ મિનિટ સુધી હલાવશું, જે મિત્રો આપણે જોઈ શકો છો વિડીયોમાં. અને બેથી ત્રણ મિનિટ સુધી આપણે આ હળદર પકવી દેવાની છે, જેથી હળદરનો આપણે સ્વાદ જેનો જોવે છે તેવો આવે. પછી જે હળદરનો હલાવ્યા પછી આપણે બટાકા જે બાફેલા હતા એ બટાકા બાફેલા હવે આપણે નાખવાના છે. જે બટાકા અમે લાવી દીધા છે અને જોઈ શકો છો વિડીયોમાં અમે બટાકા નાખી દીધા છે મિત્રો. બટાકા બટાકા નાખ્યા પછી બેથી ત્રણ મિનિટ સુધી હલાવવું, જેથી હળદર ને બધું મિક્સ થઈ જાય. જય મિત્ર, જય માતાજી મિત્રો. અને હલાવ્યા પછી બેથી ત્રણ મિનિટ સુધી હલાવ્યા પછી બે મિનિટ સુધી આપણે બંધ કરી દઈશું ગેસ. હવે આપણે કાચા પૌવા લીધા છે, જે જોઈ શકો છો મિત્રો. પછી આપણે પૌવાને ધોઈ નાખશું, જેથી આપણે પૌવા વધારે ના પલાળવા, ન કે લોંદો થઈ જશે.
મને આ બધું મારા પાછા ખાલી આખો ખાવા રાખો.
ધીમે ધીમે આપણે પૌવા ધોઈ નાખશું, કમ્પ્લીટ સાફ થઈ જાય એવા. પૌવા સાફ થયા પછી આપણે બે ત્રણ નાખી દીધા છે, જોઈ શકો છો મિત્રો તમે વિડીયોમાં અમારા. અને કમ્પ્લીટ જ પૌવા નાખ્યા પછી મિત્રો આપણે જોઈ શકો છો અમે બે ઘણ મારવાના હતા, એક જ ઘણ પૂરો કરી નાખ્યો છે. પછી પૌવા નાખ્યા પછી આપણે જે બધું મિક્સ કરી દઈશું, હલાવશું. જે અમે જોઈ શકો છો વિડીયોમાં મિત્રો, અમે પૌવા હલાવીએ હલાવી નાખ્યા છે.
મને આ બધું ના ખબર છે તને.
જે અમે પૌવો હલાવ્યા પછી ધીમે ધીમે આપણે જો હળદર અને બધું મિક્સ થઈ જાય એવો ધીમે ધીમે હલાવવા હલાવી દઈશું.
બસ હવે આજે
અને મિત્રો જોઈ શકો છો અમે હવે એમાં પૌવામાં સિંગ નાખશું, જે ટેસ્ટ વધારામાં આવે છે. અને સિંગ નાખી દીધી છે.
ચાલુ ચાલો
પછી આપણે જે ધાણા છે તે ધાણા પણ નાખવાના છે લીલા, અમે ધાણા પણ નાખશું મિત્રો.
બોલો, તમારા ચાલુ બંધ ના પરાય આઠ મિનિટનો વિડીયો પડાય છે.
જોઈ શકો છો મિત્રો, અમે ધાણા પણ નાખી દીધા છે, જોઈ શકો છો મિત્રો તમારા વિડીયોમાં. અને ધાણા નાખ્યા પછી આપણે બેથી ત્રણ મિનિટ સુધી આપણે હવે ગરમ પાણી લેવાનું છે.
વીડિયો તમારો ચાલુ જ છે બકા.
ગરમ પાણી લીધા પછી આપણે પૌવાના પાણી નીચે નીચે પાણી રાખીને ઉપર આપણે તપેલું રાખશું પૌવાનું, અને પૌવા કમ્પ્લીટ ગરમ થાય એવા આપણે ધીમો ગેસ રાખીને પૌ જે પાણીનો વરાળ છે ને વરાળમાં ગરમ થાય એવો કરશું.
એના બાપની તાકાત નહીં, ફોન મારો ગમે કરું, કોન્ડમે સડાવ, ગમે સડાવ મારે. સો સો થા માની
અને અમારા પૌવા મિત્રો જોઈ શકો છો, જો અમારા પૌવા તમને ગમ્યા હોય તો મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.
ના સડે. હા, બોલતો હું કે
જય માતાજી મિત્રો, અમારા આટલા વિડીયોને આરામ આપી છીએ. જય માતાજી મિત્રો.
બસ.
જય.